sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મારા વહાલા તલાટી મિત્રો, આજે આપણે ગ્રામ સુવિધા વિશે વાત કરશું. તો મિત્રો, ગ્રામ સુવિધા પોર્ટલમાં તમે જો ઓનલાઈન રોજમેળ લખતા હોય અને તમારે જો હેડ એડ કરવા હોય, માનો કે ખર્ચનો કોઈ હેડ એડ કરવો છે, જેમ કે રોજમદાર ખર્ચ, પાણી પુરવઠા રિપેરિંગ ખર્ચ કે પછી સ્વચ્છતા ખર્ચ, જે તમારે હેડ તમારે બનાવવો છે તો કઈ રીતે બનાવશું એ આપણે આ વિડીયોમાં જોઈએ. તો સૌપ્રથમ તો તમે તમારી આઈડી દ્વારા લોગિન કર્યા બાદ સૌપ્રથમ તમારે જવાનું છે અહીં અપાયેલું માસ્ટરમાં. ત્યારબાદ માસ્ટરમાં તમારે સૌથી નીચે જવાનું છે એકાઉન્ટ માસ્ટર. એકાઉન્ટ માસ્ટરમાં આ રીતનું તમારે એક પેજ ખુલશે. હવે તમારે જે હેડ એડ કરવું હોય એ, માનો કે મારે પાણી પુરવઠા રિપેરિંગ ખર્ચ એવો હેડ એડ કરવો છે, તો સૌપ્રથમ હું અહીંયા આપણે ગુજરાતી લેંગ્વેજ સિલેક્ટ કરી લઈ, ત્યારબાદ પાણી પુરવઠા રિપેર. મિત્રો, મારે માનો પાણી પુરવઠા રિપેરિંગ ખર્ચ એડ કરવો છે, તો આ રીતનું લખ્યા બાદ ગ્રુપનું નામમાં સામાન્ય વહીવટ સિલેક્ટ કરીશ, ત્યારબાદ ખાતામાં વધારાનું સિલેક્ટ કરીશ. અહીં તમારે જે પણ તારીખ હશે એમાં કંઈ વાંધો નથી. અહીં શરૂ બાકીમાં આપણે બંનેમાં 0 0 આપણે કરી દઈશું. ત્યારબાદ આપણે એને સંગ્રહ આપી દઈશું. આ માહિતી તમારી સફળતાપૂર્વક ઉમેરાઈ ગઈ છે. તો મિત્રો, જ્યારે હવે તમે જ્યારે રોજમેળ લખશો ત્યારે તમારો ઓનલાઈન જ્યારે તમે સિલેક્ટ કરશો ત્યારે આ પાણી પુરવઠા રિપેરિંગ ખર્ચ એવો હેડ આવી જશે. જો મિત્રો માહિતી ગમી હોય તો લાઈક કરજો, તમારા બીજા તલાટી મિત્રો સુધી શેર કરજો અને આવી અવનવી માહિતી મેળવવા માટે સંજીવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.